ભાઈ ભાઈ તારા ઘરે જીન જીના જ છે એટલે હું થોડો પ્રેસર માં આવી ગયો બધું કેમ મારા ઘરે આવ્યું કે મારી સિવાય આનું કોઈ વિધિ કરી હકશે નહિ તો મે પછી મારા ઘરે વાત દર્શાવી આપણા ઘરે કોકે કરેલું હા તો વાત કરી પછી મારા ઘરે વાત કરી તો ઘરે વાળા કઈક લેતો આવજે ઘરે ભાઈ ને ઈ ભાઈ આયા મારા ઘરે મંદિર માંથી જ્યાં બધું મૂક્યું હતું ભગવાન ની વસ્તુ ઈ બધું લઈ ગયા

એવડો એ ભાઈ છે ભગવાન ના મંદિર ને બધું લઇ ગયો એ અટલ કરોડ પતિ થઇ ગયો હશે ને એ તો આપડે ફોન બોન બધું બ્લોક માં નાખી દીધું છે આપડે કોઈ વસ્તુ નો contact થતો નથી બાના બાના બતાવે છે કદાચ તમારા ઘરે થી ભગવાન ને ગયા એટલે તમારે કદાચ ઘરે ફટકો લાગ્યો પણ એના ઘરે કરોડપતિ બની ગયા એ ના એ તો આપણને કઈ ખ્યાલ નથી બાપુ ઠીક ઠીક તમારું નામ શું કીધું એટલે આ સોશિયલ મીડિયા માં video વાયરલ થાય તો તમારી મંજૂરી છે ને సా భా ఈ గ్రాలు

તો ધારાસભ્ય ના છોકરા ના છોકરા કેબીનેટ મંત્રી ના છોકરા ને છોડાવ્યું ને બધા વળગાડ વળગે તો એમને તો કઈક થઇ જાય ને આ બધા ધંધા ના માણસો એમાં નીકળી ગયા અને આ જેને ખાવા ખીચડી ના હોય એના ઘરે છોડાવ્યું રાડ અને એ કેમ એમ થતું હોય હા તો કીમ કીમ કરીને મારા પપ્પા એ પૈસા કરી દીધા એ પછી તો મારા ઘર માં દવાખાનું આવ્યું છે મારા પપ્પા ને એટેક આવી ગયો એટેક છે એ તો બ્લડ પ્રેશર ને એ બધી સારી રીતે છે એ કાઈ છોડાવ્યું કીધે બટ એટેક નો આવે

અને હવે હવે માતાજી જોડે એવું હવે દેખાય છે કે હજી નથી દેખાતો હવે હવે તો બધું બંધ થઈ ગયું છે હવે છવ્વીસ હજાર માં બધું થઈ ગયું ને હા છવ્વીસ હજાર માં હરવરિયો હતો એ બધો વહી ગયો ને આપડે બકર કોમ પર પછી છવ્વીસ હજાર રૂપિયા main ભીડે છે એટલે તો ઓલા ઉપાડી લે તારે બધા ને સુધી લીધું તું શેનું કામ કરે છે રેકડી કે કાલે, હા મારા નાસ્તા ની લારી પર હું કામ કરું છુ આલૂ પૂરી ખાઉસા ને એવું એટલે તું પોતે બનાવશ કે તું વેચે છે નોકરી કરે છે નઈ મારા કાકા ના દીકરા ની લારી છે ત્યાં હું કામ કરું છુ કોઈ આવી કીધું આ કઈ નાચના ના રઈ કોઈ ત્યાં માતાજી ભગવાન આવી કીધું કે આ બીજી નાત ના પૂરી ને રગડા ને બનાવે છે મને દેવ કોઈ ભુવાઈ આવીને કીધું કે આ તો બીજી નાત ના રઈ કોઈ એ એ કીધું નથી

દાસ હીરા એ કીધું કે તમે જોઈ લેજો નો જોઈ હોય તો જોઈ લેજો ભાઈ આ છે આ કળિયુગ ની હા અહિયાં બ્રાહ્મણ માટી ફરક છે ને ઓલા ગાયત્રી ધરશે કાન હા શેઠે શેઠો ઘસાશે અને ખેતર માં નહી રે ખૂટ અટાણ જો આ દાસ ધીરા નું આગમ છે આજથી થી છસો વર્ષ પેલા દાસ ધીરો બોલ્યો હા હગી બે ની રોતી જા ને હગ પણ માં હાળી રે સાચી વાત તમે ના જોઈ હોય તો જોઈ લેજો ભાઈઓ આ તો છે કળિયુગ ની પણ અમને કઈ ખબર નતી ને કે આ ભુવો મને કે એક રૂપિયા નો ખર્ચો નહિ થાય હું કઈ વાંધો નહિ મારા ઘર માં હારું થઇ જાતું હોય આવી રીતે તો આપડે કઈ કર્યું નથી અત્યારે એકવીસ સદી છે તમે એટલું વિચારો ઈવડો ઈ તારા ઘરે જોવો જોવો આવે ને તારા ઘરે આ બધું ઈ કાઢી જતો હોય ઈવડાઈને એવડે એને રોડ માં જ રખડવું પડે ને એને ઘર નો ધંધો છે એને રોડ માં જ પડે ને તારા જોવો ઈવડો એ જોતો હોય તો એને રોડ માં જ

ક્રાઇમ બ્રાન્ચ સાયબર માં જો કેવા કેવા ફ્રોડ થાય છે કેવા માણસો સીટીંગ કરે છે કેવી રીતે થાય છે આ બધી તમે પોલીસ કેવી કામગીરી કરે છે તોય સુધીરા નહીં તો હવે કેમ કરવાનું રોજ ઉઠીને એકાદ બે અંધશ્રદ્ધા વાળા પેદા થાય

અમે બધા પોલીસ જેવા થઈ એટલે જીનાત ને પોલીસ ને અમે બધા હરકા બધા ભાઈ ભાઈ થઈ જાય જો અમાર ઘરે બાયું સુડેલું જેવ્યું છે એટલે અમે બધા સુડેલું ને સુડલાન જીનાત નું સુડેલું થઈ બધા ભેગા જોરાડે રમીએ હા

હા જેટલા ગાંડ પણ હોય ને બુદ્ધિ વગ્રી ના હોય ને એના ઘરે અભણ રાજ કરતા હોય તમારામાં બુદ્ધિ હોય તમારા ઈ હોય તો એને પેલા પૂછાય ને કે સુડે લે મને થોડી સાથે જોવા દે શ્રીનાથ કેવી હોય હોય શ્રીનાથ જેવા તમે એને ને કે અત્યારે તમે ઉભા રોડ આવી લેજા છુડે એટલે આમાં બધું આવું બધી સંતો બોલી બોલી બુદ્ધ માનસિક બીમારી માણા કે તમને આવડે લોકો ગમન્યા ભેગડા ભરાવી દે સુડેલ સોટી થી ક્યાં કરવી તો કઈ શોટા નથી હવે તો હવે તો તને ખબર પડી ગઈ સવી હજાર જ્ઞાન એવું બે બડા માર્યા પણ જમાદાર જોયો એવું થયું

આ દુનિયામાં તમારે જે આ શરીર છે એ શણભંગુ શરીર છે આ હાજુ થાય માંદુ થાય લુલા લંગડા થાય કોઈ દેવ ને હિસાબે નો થાવ એ થાવતમાં એવી કોઈ દેવ જ નથી થતા હોય ભારતના બોર્ડર સરહદ માં બોલો હોય ને કઈ પાકિસ્તાન માં થવાનું હોય તો આપડે કઈ તો દે ખોટો સરકાર ને પૈસા બગાડવાની સાચી વાત એક એક સ્ટેશન માં એક એક ને રાખડી બંધ ભુવો મુક્યા હોય સોર પકડાઈ ને આરોપી પકડાઈ ને ખમકારા કરે

અને આ બગડતો આમાં આમાં પૈયા જેવું લાગે અને જેવું તેલ વાપરે ને એમાં હાથ નાખે તો હાથ નાખે શું થાય આ કેટલાય ભુવા ઓલા હમણાં એક ઓલો ભુવો છે કઈ ખમ કરે છે એ બધા તેલ માં હાથ નાખે મારી દેવી ને જોઈ લ્યો તારી દેવીને ને હું જોઈ લઉં તું તેલ માં હાથ નાખતો તો તું અંબાની ને કોઈને કારખાનું કરીને ને નો બેઠો સાચી વાત ઘી ખાવા ખીચડી નો તેલ હાથ નાખીને ને ઓલા ને ડરાવે લાઈન હું તેલમાં માં હાથ નાખી દઉં જો કરોડપતિ થઈ ને તમારો બાપ શામળાજ ઉતાર નાખે અને દેવી ના તેલ માં આજ ના કોઈ ને સ્પર્શો દેવા માણસ ક્યાં થી કાઢી દે પેટ્રોલ કાઢે ડીઝલ કાઢે આ તેલમાં તમારો બાપ હું છે તેલ કાઢે તમારું બરોબર તેલ તો આપડે ભાજપ વાળા નું કોગ્રેસ વાળા કાઢી લીધું તેલ તો બધું કાઢી લીધું હવે તેલ તેલ ની કે આ તેલ ને હું બાય મારું અને તેલ કડાઈ માં નાખી એમાં હાથ નાખો તો એની કરતા ક્યાંક કાઢો ને ડબ્બા ભરાઈ ગયું ને ત્રણ હજાર રૂપિયા નો તેલ ડબ્બો છે હા દર મહિને બે તેલ ના ડબ્બા દે એવી દેવ દો ઓલું કિલો એક લાવી ને હાથ ખોઈ ને હું બતાવ તેલ ના ભાવ વધતા જાય છે એટલે જો કદાચ મેલડી માને કઈ મળી અમે પૈસા લાગીએ અમારા કઢાઈ માં નથી જોઈતું ડબ્બે માં દે હા રોજ મહિને મહિને અમે અગરબત્તી કરશું ધૂપ ધુવાડા કરશું દર મહિને બે ડબ્બા તેલ દે હા કપાસિયા નું જે તને સારું લાગે એ દે ઓરિજનલ નો હોય ભેળસેળ વાળું હાલ જે

સારું મને બોલા ભાઈ ભુવાનો નંબર દે બોલ હા મોકલાવ હા વોટ્સએપ માં મોકલે એમાં અને ફોટા બોટા ને બધું ગાયガ મોકલી દેલ સારું હા જબર દી હા હા તરત બોલા વોટ્સએપ માં ફોન કર્યો તે હા આ વાત મોકલાવ હા હેલો મજામાં મજામાં કોણ બોલો આપડે દિલિપભાઈ બોલો છો હા હા દિલિપભાઈ કોણ બી કોણ બોલો

તમે હોસ્પિટલમાં છો હા તમારે માતાજી નો મસારે હાથ માં તો હોય તમે કેમ દાખલ થયા અરે ઈ અમારો પ્રશ્ન ભાઈ અરે એમ નથી કરતો તમે આ તો ઓલા કીધું કે તારા ઘરે સુડેલ ને જીને છોટી છે નું તમારું રેકોર્ડિંગ ને બધું મોકલ્યું છે હાલો મનસુખભાઈ ચાલુ રહે હા હાલો હા મનસુખભાઈ કોણ બોલો રમેશભાઈ બોલું રમેશભાઈ

એને એના મમ્મી પાસે ઉસી ના લીધા તમે હા એને તમે જે તમારા પુરાવા મોકલ્યા છે એટલે તમે વાતો કરો ઉસી લીધા આ હતા તમે ઓલા મંદિર ને બંદીર ને બધું હકેલો છે વિડિયો છે હું મંદિર ના હકેલો તમે એને જે કાય ઓલું વાણું વારો છો એના ઘરે થી ને ઈ ભગવાન ને બધા ઘરે લઈ ગયા એનો વિડિયો મોકલ્યો છે ને તમે કયો છો કે મને ઉસી ના દીધા તમે હાવ વાત કરો કે ક્યાં થાય આડાઅવળી વાત વાત જ નથી બરોબર ઈ એના મમ્મી પાસે લીધા બરોબર તમને કવ છુ કે એનો વિડિયો મોકલો એમ કહું છુ એનો વિડિયો

ધ્યાન ની બદલી નથી છેક છેક નકર હજી માં તો ખમ કરે છે સાચી હવે ઈ ભાઈ ને ફોન કર્યો હા એટલે એને ખબર પડી કે કઈ મને ઉસી ના હાથ ઉસી નથી હું હમણાં કઈ દવાખાના માં શું ના બતાવો છો ઈ જ બાના બતાવો દવાખાના ના ડોટ વરતી બાના હાલસ કાય વાત એટલે મે તારી માતા માતાજી ને શારે યાદ છે તું કામ કીધું તો દવાખાના દાખલ છે તો કાપી નઈ કોઈને મારો ફોન હવ ઉપાડતો નથી મને બ્લોક માં નાખ દીધો છે સાચી વાત ઓકે મને તે ફોટા ની મોકલા એ એવું જ કરે છે મારી હારે બધા બ્લોક કરી દીધા છે તે આ એવડે ભુવા તારા ફોટા મોકલ્યા હા મોકલ્યા છે એમના એમની આઈડી મોકલી છે instagram ની હું મારો ફોટો મોકલાવું instagram id શું નામ છે દિલીપ જાદવ મે screen shot પાડી ને મોકલું તમને એ insta દિલીપ જાદવ નામ નું છે આઈડી હા ઓકે હા તો કઈ વાંધો નહી હું છે ને એ તારા ઓલા ફોટા ની મૂકી ઓડિયો audio હમણાં youtube માં ચડાવે છે હો સારું હાલ